તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આ વિડીયામાં તમારું સ્વાગત છે અને આજ આપણે વાત કરવાના છે ટીન અને ડોક્ટર ભરત વિશે. તો એ બેને હું વાંધો પડ્યો ને તેમ હમણાં એ બેના બ્લોગ નથી આવતા. તો તમે આટલી સુધી જોતા હો તો એ બે મહિનાથી હતા એ ટાઈમ ભેગા બ્લોગ ઉતારતા, પણ હમણાં બે ત્રણ મહિનાથી એની બેના બ્લોગ નથી આવતા. અને એનું બીજું ટીન અને ચેનલ એ દેશી ભરાતા, એમાંય આટલી બે હું ને બે મહિના સુધી વિડીયો નથી આવ્યો. શેરો વિડીયો આવ્યો તો બરફ ઉપર ગયા હતા એ. તો આપણે એને પહેલાં આપણા વાત ચાલુ કે એ બે કેમ ભેગા નથી થતા. તો એ વેચે એને ટેટુ ટીને કંઈક ટોળી લાગી હતી, એ ડોક્ટર ભરતે જોઈ હશે ને એમાંથી બેને કંઈક વાંધો પડ્યો. એ ટોળીની ક્લિપ આપણી આગળ નથી, પણ આપણે એને પરેશભાઈ એને એના ચેનલમાં આપણે ડોક્ટર ભરતે કંઈક રિપ્લાય દીધો હતો, તો એ તમે ક્લિપ જોઈ આવો.
એ વાત ઉપર વાત આવી, હવારની ઓલી વાત છે એ હજી કરવાની છે.
એ વાત ના કરજો મારા કરતું, મારે કઈ ચર્ચા જ નથી કરવી ભાઈ બાબતમાં.
હે નહીં, એમ થોડું કે આપણે વાત અધૂરી છે,
ના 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 કરવાની થતી નથી ભાઈ. બ્લોગ બ્લોગ બંધ કરી દે તારું બધું. ડી ટકા લપ જ કરવી છે.
લપ કરવાની થાય. હવારની આપણે જે મેટર હતી કેહુરભાઈ વાળી, એનું શું કરવાનું છે?
એ તું ભાઈ બંધ કરને, મારે નથી કોઈ વાત કરવી એમાં કઈ. વરી તે ઉપાડ્યું છે, વરી ઉપાડ્યું
કોન્ટ્રોવર્સી તો તારે શું કરવાનું છે? કેહુર કિંગ શું કરવાનું છે? કઈ દી તું વ્યવહારે ભાઈ
ભાઈ. કેવર કિંગ ને મારે લેવાના કે દેવા કઈ નથી,
તારે તો તારે કેહુર કિંગ લપ કરવાનું થતી હોય ને તો હાલ આવે કહી દે ચોખ્ખે ચોખ્ખું, એકવાર કહી દે તું એમ.
તો લપ જ કરવી છે. ક્યાં બહાર બેઠા
તો ભાઈ કેહુર કિંગ તારે છે ને લપ કરવાની તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજે મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી આ સ્ટોરી ચડે ને કેહુર કિંગ કહેતો આમને તેમને કહી દે કે એકલો જ હોય, કહી દે.
સ્ટોરી થી ભાઈડા પી
હા, બાકી ભરત તો એકલો જ હોય બરાબર, બાકી તારથી જે થાય ને કોઈથી ન થાય, બરાબર ને?
ગાંડા બરાબર. હવે મારે આ ટોપિક ઉપર વાત કરવી નથી. કેવું કિંગમાં તાકાત આવે ને તો ભાઈ કરી લે ગમે, બરાબર?
રેડી. બાકી જે છે એ ટૂંકમાં રાણો રાણ રીતે છે બરાબર. બાકી ખોટી રોગે રોગી વાત તો નહીં કરે, સ્ટોરી નો સર જેને ગોબા ઉપાડવાની ને ગોબા ઉપાડી લે, બરાબર ને ભરતા?
તો મિત્રો, તમે પરેશભાઈને એને ક્લિપ જોઈ હોય તો પરેશભાઈ આપણે એવું કંઈ એને પરેશભાઈ બોલ્યા હતા કે એને વૈયા આવજો ને બાંધવાનું છે. તો પરેશભાઈ આપણે એવું કંઈ બોલાય નહીં. જો શેતુરભાઈ અને ભરતભાઈ બે ભેડા હોય ને તો આપણું ગુજરાતનું નામ આગળ વધતે, જેમ કે બેયને લાખ લાખ ફોલોવર એને સબસ્ક્રાઈબર છે, તો એવું કંઈ આપણે ભઢાડવાની ટાઈ ના કરાય. આપણે એને એ બેને આગળ લેવાનું હોય એટલે એ બેને ઝડપથી એને વેરામ વેરા સમાધાન કરવાના છે. તો મિત્રો, તમે બધું અટાણ જોયું ને હવે આપણે ત્યાં જગદીપભાઈ એને જગદીપ ડે જામનગર વાળા એ એને કંઈક એને રિપ્લાય કીધું હતું, એટલે બ્લોગમાં એને નાખ્યું હતું, તો એ ક્લિપ તમે જોઈ આવો.
લફડો થવાનો હે તો જામનગરમાં જ થવાનો હે ને જામનગરમાં આપણે સહી જ એમ કઈ લફડા થવા દઈ. શું છે ભાઈ તમારે? શું રોગ લફડો આ જ્યાં સુધી રાણો જામનગરમાં હે ને ત્યાં સુધી
લફડો કરવાનો છે ક્યાં? એમ કઈ મજા આવે એમ સ્ટોરી મેલે ને ભાઈ, એમ કઈ હાલે કાંઈ કઈ દૂધ પી હજી
પણ એવું કઈ હોય નહીં એવું. અરે એવું કઈ ના હોય. તને હું શું કહેતો હતો, જો બધું ધીરે ધીરે બધું થઈ જવાનું છે. અટાણે આપણે શું કરવા આવ્યા?
કઈ મારે કઈ કરવાનું થતું નથી ભાઈ, મને એ મેળે જ ના આવે ને.
બધું થઈ જાય. તું મારી વાત સાંભળ. અટાણે આપણે કરદમ બ્લોગ બંધ, માથાકૂટ થાય. હું શું કહું?
માથા પર થાય એટલે.
તો મિત્રો, તમે જગદીપભાઈની ક્લિપ જોઈએ તો જગદીપભાઈ આપણે એને સમાધાન કરવામાં ટેડીના ટાઈ તળે, પણ હજી ડોક્ટર ભરત એમ કે આપણે લપેટ તળવી તો એમ લપ બપ તળ તળવા નહીં ગયે જગદીપભાઈ. જેમ કે જગદીપભાઈ સમાધાન તરતે એ રીતના બધા વડા યુટ્યુબરને એને સમાધાન કરવાની એને ટાઈ કરવાને પધારવાના તો એને નથી થતા. સમાધાન કરો તો એ બેના વ્લોગ આવે તો આપણું દોઢ લાખ થોડું આગળ વધે અને આપણે એને. તો મિત્રો, હવે કંઈક આપણે શેતુરભાઈએ એને જવાબ દીધો હોય તો એ કંઈક અમે બધી આટલી ક્લિપ જોઈએ તે શેતુરભાઈએ હું જવાબ દીધો નહીં.
આવી રીતના બધા બકબક કરતા જ હોઈએ. આપણે એની પાસે ખોટો ટાઈમ ના આવે. તો કમેન્ટ બહુ જાજી આવતી હતી, મેં કીધું હાલો કઈ વાંધો નહીં, રિપ્લાય વિડીયો આપણે જરીક બનાવી નાખી. જો જો પેલા એક મિનિટ તમે વિડીયો જો.
મારે ચર્ચા જ નથી કરવું ભાઈ બાપા.
હે નહીં, એમ થોડું ચાલે, આપણે વાત અધૂરી છે.
ના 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 બ્લોક બ્લોક બંધ કરી દેતા બધું.
આમાં કેવું છે ખબર, અમુક લોકોને વ્યૂ ના આવતા એટલે વ્યૂ પાછળ આવું કરે. કઈ વાંધો નહીં, નો ડાઉટ ભાઈ, આપણા નામ રાખીને કે આપણા ફોટા રાખીને તમે વ્યૂ ખેંચતા મને જરાય એટલે જરાય વાંધો નથી. પણ અમુક લોકો પછી જે વડી વડી વાતો કરે છે ને ખાલી ઇન્ટરનેટ ઉપર, અમુક લોકોનું કામ કેવું ખબર, ખાલી બકબક જ કરવાનું હોય રિયલ લાઈફમાં, બાકી કંઈ એટલે કંઈ થાય નહીં. અને સિમ્પલ સાદા દેખાતા લોકો વિશે જોઈને તમને એવું લાગે ઓહ હા શું કરી શકીએ. આને પેલાય કીધું હે આવું અમે બહુ પેલા કામ મૂકી દીધું એમ, બધું મૂકી દીધું હે, ભૂલી નથી ગયા. સરખા શબ્દ મારે સાંભળી લેજો, મૂકી દીધું હે, ભૂલી નથી ગયા. એકવાર કહી દે
તો લપ જ કરવી છે ક્યાં બારા પૈસા?
તો ભાઈ કેવું તારે છે લપ કરવાની, ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાની થતી હોય બાકી રોગે રોગી વાત ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો.
ગમે ત્યાં બોલાવી લે, લપ ને કરવી તમે જરીક સાંભળજો, એવું હોય તો વિડીયો પાછળ કરીને જોજો. એ કે તમારે લપ કરવી ત્યાં ગમે ત્યાં બોલાવી લેજો. લપ ઈ લોકોને કરવી અને બોલાવવા આપણે. થોડુંક તો સેન્સ વાપરો મારો.
તો મિત્રો, શેતુરભાઈનો તમે આટલો વિડીયો જોયો જોયો હોય તે એને હું જવાબ દીધો ને તો આપણે ઘણા બધા એને સબસ્ક્રાઈબર આપણે તમે તળે હે તે એને ટેટુભાઈને તમે તળે તે તમે બે સમાધાન તળી ગયો તો એ બે સમાધાન તળી ગયા તો આપણે બધાને ફૂલ મજા આવે. જેમ કે એ બેના વ્લોગ આવતા ભેડા એટલે આપણે ફૂલે ફૂલ મજા આવતી ને બે કોમેડી કરતા એટલે ફૂલે ફૂલ મજા આવતી. તો આવા તેને વિડીયો જોવા માટે આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરો.